રાજ્યમાં ગરમીની વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં શરૂ થઈ છે પ્રી મોન્સૂન એક્ટિવિટી. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની આગાહી, તો દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. આણંદ, ભરૂચ, સુરતમાં વરસાદની આગાહી. નવસારી, વલસાડ, દાહોદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગરમીની વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત ગઈકાલે અલગ અલગ જગ્યાએ 114 જિલ્લા તાલુકામાં વરસાદ વરસ્યા બાદ હજી પણ 16 તારીખ સુધી સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજરોજ અમદાવાદ અને ગાંધીનગરમાં આ વરસાદ વરસી શકે છે. અમદાવાદ છે, ગાંધીનગર છે, ખેડા છે, વડોદરા છે કે જ્યાં આજરોજ માવઠાની આગાહી કરવામાં આવી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે 16 તારીખ સુધી આવું જ વાતાવરણ રહેશે અને 17મી બાદ ફરી એક વખત ગરમીનો નવો રાઉન્ડ શરૂ થશે તેવું હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી છે જેના કારણે 13, 14, 15 અને 16 આમ 4 દિવસ સુધી માવઠાની આગાહી. તો ગરમી વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી છે. 14 મેના દિવસે એટલે કે આજરોજ પંચમહાલ છે, ખેડા છે, આણંદ છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના મેપના દ્વારા અમે આપને સમજાવી રહ્યા છીએ કે કયા કયા ભાગમાં આ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર દેખાશે. બોટાદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના ભાવનગરમાં પણ વરસાદ વરસી શકે છે. તો ઉત્તર ગુજરાત બાજુ બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ 16 તારીખે એટલે કે એક દિવસ છોડીને પછી વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે નવસારીમાં પણ માવઠું થઈ શકે છે 16 તારીખે. વલસાડમાં ગઈકાલે પણ વરસાદ વરસ્યો હતો અને હજી પણ આ વરસાદ 16 મે સુધી યથાવત રહેશે. આ ઉપરાંત દાહોદ, અરવલ્લી છે, આ તમામ જિલ્લા એવા છે, મહીસાગર જિલ્લો છે કે જ્યાં માવઠાની આગાહી કરવામાં આવી છે. ડાંગમાં પણ વરસાદી માહોલ રહી શકે છે. અત્યાર સુધી 42 ડિગ્રી સુધી ગરમી પહોંચી ગઈ હતી, પરંતુ આ વરસાદ થતાં ક્યાંક ગરમીથી થોડી ઘણી રાહત મળી છે, પરંતુ એવું નથી કે ઉનાળો સમાપ્ત થઈ ગયું છે. હવામાન નિષ્ણાંત એવું પણ કહી રહ્યા છે કે 16 તારીખ બાદ 17 તારીખથી વધુ એક વખત ગરમીનો નવો રાઉન્ડ શરૂ થશે, પરંતુ આ 12, 13, 14, 15, 16 કે જ્યાં સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી.